રાજ્યમાં વરસાદે કહેર વર્તાવ્યો છે. વરસાદ અને વાવાઝોડાના કારણે 3 લોકોના મોત થઈ ગયા છે. વીજળી પડવાથી રાજ્યમાં 3ના મોત થયા છે. વાવાઝોડાના કારણે પાવર કટ દૂર કરવા જતા કવાયત હાથ ધરવાઈ છે. તો 3743 ગામોમાં વીજ પુરવઠો રિસ્ટોર કરવામાં આવ્યો છે. હાલ 270 ગામમાં પાવર રિસ્ટોરની કામગીરી યથાવત છે. રાજ્યમાં 40થી વધુ પશુઓના પણ વીજળી પડવાને કારણે મોત થયા છે. તો કમોસમી વરસાદ અનેક લોકો માટે આફતના સમાચાર લઈને આવ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ આપણી સાથે જોડાયા છે. પરેશભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલથી જ કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. હજુ સુધી કેટલા સમય સુધી વરસાદ રહેશે રાજ્યમાં?
જી ભાવિનબેન, જોવા જઈએ તો આજે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા બની હતી ને એમાં જે 850 એચપીએ લેવલે અને 700 એચપીએ લેવલે જે ભેજ એને એકઠા થયા છે, શિયર ઝોન બન્યો છે અને આ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. સૌપ્રથમ તો મુંબઈની અંદર વરસાદે કહેર વર્તાવ્યો, એ પછી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારના જે ગુજરાતી વિસ્તાર છે એ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો. ગઈકાલે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અનેક ભાગોની અંદર તોફાની વરસાદ પડ્યો. હજુ આવનારા 3 દિવસ એટલે આજે 14 તારીખ, 14, 15 અને 16 એમ 3 દિવસ સુધી રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. ખાસ મહત્વની બાબત એ છે કે આજથી જે બપોર બાદનું જે સેશન હશે એ સેશનમાં જે વરસાદ જોવા મળશે ગઈકાલ કરતા તીવ્રતા વધારે હશે. એમનું મેઇન કારણ છે કે જે 850 એચપીએ લેવલે જે શિયર ઝોન છે એ ધીમે ધીમે જેવી રીતે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત તરફ જે ખસ્યો છે ત્યારે અહીં આપણે વધુ પડતા તાપમાન હોવાને કારણે નીચેથી કેશાકર્ષણ થઈ રહ્યું છે અને કેશાકર્ષણને કારણે અરબી સમુદ્રમાંથી ભેજ જે મળતો હોય છે એ ભેજની ગતિવિધિ પણ વધી ગઈ છે, જેને કારણે હવે જે વરસાદો આજ અને આવતીકાલે 14 અને 15 મેના રોજ જે થશે તે એકંદરે ગઈકાલ કરતા એની તીવ્રતા વધારે હશે અને આજે બપોર બાદથી વિસ્તારોની દ્રષ્ટિએ પણ આ વધારો થશે. ખાસ કરીને આજે અને આવતીકાલે જે વરસાદો થવાના છે તેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ હશે, એને કારણે જે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદો પડવાના છે બેન. અને આજની તારીખે જે વરસાદની શક્યતાઓ છે તેમાં ખાસ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગમાં તીવ્રતા વધારે છે, જેમાં ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર હોય અથવા તો જામનગર, દ્વારકા જેવા વિસ્તાર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ અને અમરેલી જેવા વિસ્તારોની અંદર વધારે તીવ્રતા સાથે લગભગ 1.5 ઇંચ આસપાસના વરસાદો છે એ આવનારા 24 કલાકની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. કચ્છના પણ તમામ જે દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાં તીવ્રતા વધારે જોવા મળશે.
જી
એ સાથે ઉત્તર ગુજરાતનું પાટણ અને બનાસકાંઠા છે, આ બંને જિલ્લાઓની અંદર પણ 1 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ આજની તારીખે ભાવિનીબેન દેખાઈ રહી છે.
જી પરેશભાઈ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.